અરે તો બ્રો ફોટો પાડ શાનનો કહું છું કે તારનો ઊભો નહીં રહેતો.
એટલે ભાઈબંધ વચ્ચે
જોજે ભૂઈ ના પડી જાય.
ભાઈબંધ મારે નહીં લેવા તારા તારે શું જોવા આવે છે?
કઠેરો તો આમ હરખો પકડજે.
ના, એ ભાઈબંધ આતા ઝૂમ કરે નહીં મજા આવતી. નહીં મજા આવતી. પેલા ના ભાઈબંધ પાડા ફોટો.
તું લેતા આવું અમે લેજે લે.
અરે પણ મજા ના.
એટલે તો કોની એનું ભરેલું છે.
આ જ્યાં પાછા સોડ્યા સોડ્યા કરે છે.
ભલે બાબુ.
તળાવ છે લે.
શી તારા
મુકેશ ડેમ.
મુકેશ ડેમ.
મુકેશ ડેમ ભાઈબંધ.
એવું છે.
આપણે આજ સુધી જોયું જ નહીં હું તો.
હું એને જોયું.
ઉપર આવે પણ આવે.
એટલે પણ તમે કોણ આવો?
જાલિયા.
ઈડર.
ઈડર ઈડર.
ઈડરથી આ ઠેઠ
તે શું
ડેમ સિદ્ધપુર.
એવું છે.
હા, ઈડર સંબંધિત હોય યાર.
હા,
બીજે બીજે બધું એ પૈયા ભાઈ આ ગોમ દલવાડા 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 તમારા ગોમના જ છે. પણ હવે ઈડર તો ખરું, પણ હવે કયો મેલો કયો નહીં એ તો ખબર નહીં.
તા કન્યા તા જલ્દી વિડીયો.
બાઈકો લઈ લઈને આ હોય તો
હા.
બાઈક
ઈડર જો ઘડે હે ને પાવ
ઓવા ઈડર ગઢ છે.
હા, ઈડર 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 તો હારું હતું બોલી ન કરતા તો.
એવું ચમ?
તે હું એમ તો કહેતો ને ઈડરિયા ગઢ.
આના કરતા બહુ સારું કરે.
પેલા ગણે સારું હો. મુકેશ્વર ડેમ ઈકણે એ લગભગ દસ કિલોમીટર થાય હોયથી.
બે છે ને? તો બસમાં બે જાડી આવી જઈએ પછી જવું. આ હું લેવા નો ના
બસ
તાર છે ને બસમાં બેહીને વાતો બસ.
એના કરતા તારે મંગા ઘેર કાલે પાછા આવી જજો.
ઈડરિયા ગઢ ઉપર ફોટા પાડવા જેવું છે. તે ત્રણ ચાર દાડા શેરી બસમાં બેહીને જાડીએ પાછી આવી જજો. અરે જાડીએ આમ હતો તારે એટલે સુધી.
પછી દીધા અમે છીએ ને.
એટલે અમે ખાલી વિનગર છૂટામ તો અમે બાઈક લઈને જઈએ, બાઈક માં લઈ ગયો.
આ તો બાઈક લઈ
પણ મૂકવા આવી જાવ અમને રે.
આ વર્તો મૂકવા આવી જાવ હવે. અમારી ફળવા વધારે આવે છે લોકે.
મૂકવા લેવા આવવાનું.
બસ એક દાડ ઘેર આવજો.
તો જવું હા તો આવી જાવ.
એકદમ ઘેર
થઈ ગયું?
તો એટલે જો
શું થયું?
તો ફોટા પાડ.
હવે હલવા ચાલુ.
શરમાઈ જાય.
નહીં બતાય.
એટલે શરમાઈ જાય લે.
ચાલો ભાઈ જીનામાં.
કેમેરો.
આપણે ફાઇનલ ઉપર આવી ગયા છે.
ગીત આવતી હજી.
લે હમણાં જઉં છું ને.
કાકો રે ને તાર કાકો.
ઓય જતા રહેશે.
અરે પેલો જોરે
ગીત બંધ કરો તારે, ગીત બંધ કરો.
અરે આ હારું જતો અરે આ એ અરે આ ને સજા છે.
હે લે લે
એટલે આમાં પકડવા જવો પડે. પેલો શું થાય છે જુઓ ને.
અરે આ
છે ભલે છે ભલે, આ તો શું થાય છે?
વિક્રમ વાળી
અલે
ગોર નીચે गिर जाएगा इस
માર છે. વિક્રમ વાળી માર તો નહીં.
विक्रम नीचे गिरने वाला है.
અરે એ અરે
આ વિક્રમ જતો તો
અરે એ
યુટ્યુબ નો ફેમસ
વીડિયો વીડિયો માં ભાઈ જતો રહે કે
ઇન્સ્ટા ફેમસ હે લે.
વિડીયોમાં વિડીયોમાં ભાઈ ભૂઈ ના પડે.
પણ જતા રહે તો ભાઈ ફેમસ શું કરે બાપુ?
ના પણ ભાઈ પોતાનો હાથ આવો તો કદી એવું બન્યું નહીં એવું.
પણ ના બને, પણ આ તો આપણે હાથ મારીએ,
તને આવું હાથે કેમ બનાવીએ તો
ના પણ આવું પણ હાથે કરીને ના કરાય.
હાથ મારીએ બહુ થાય.
આ ઉપર સર આવું એ ઠીક વાત છે.
અરે પગ બગ સટકી જાય તો અરે લોક કોલ કઈ સ્થાન
તો અહીંયા ગીત આ પિયુષ ગીત વગર વગર કરે તો કને
એટલે ખબર નહીં એટલે પણ યુટ્યુબ વખત જોતો લે બધો.
નવાણું ચોવીસ ચુમ્મોતેર યાદ રાખ.
ભાઈ
ગીત એ કોપીરાઇટ આવે પર
ફોટો ખાલી એક પાન નહીં યાર ખાલી
પાડજે ફોટા પાડજે, હા ફોટો પાડજે વાનો.
ઉભરો વિડીયો બનાવવાનો.
હા ભાઈ બંધ ફોટો પાડજે.
એ અમાર વિડીયો બનાવી લે, ગીત મોકલું.
તું હાકા પાડજે ભાઈ બંધ, તું ફોટો પાડજે.
લે
મસ્ત ફોટો પાડે.
આગળ રે બે હાથમાં ફોટો પાડ.
યાને એમ એમાં
તમે હાથવજો લે, તમે હાથવજો તો તમારું ટેન્શનમાં તો વધારે એક તો
ઓવર
ગીલે પડી જાય એટલે ભૂઈ પડી જાય છે.
અમારે જગા તો આના કરી યાર આવડા છો તો હે ઓર યાર.
હા
તમારે આ પેલો ખાવા છે, ખા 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 તાર જેવા જ પેલા છે.
શું કરે
લે રે ગિલ્લે,
શું કરું?
તારો અમને કોમેન્ટ આવી.
શું કે? અરે આ કરી કરી તું કરી.
કરી છે બતા મને બતા.
હમણાં બોલ દે તો બોલ દે હમણાં.
હા
હું લખ્યું પણ ગેલીઓ પડી જશે છે.
પેલો એનો
મારું
એ પોપી ફોટો
ફોન વાજુ નહીં
ના પડી જવાય.
તો ફોન આવશે.
કરી ગયા લે.
હા મોકલું તારો ઘર.
એ વાર મસ્ત વાઈટ આવે સમજુ કે કેટલો વાળો ચાલ, કેટલો જણો છે અંદર?
સાત આઠ
હા તો જોતો ને એટલે આવે હા.
બે બરાબર બે પ્લેન થાય.
લે.
બનાવ તો વિડીયો.
ફોટો બાજી આમ આમ આ જા ગેલા.
પછી કે ફોનમાં ફોટો પાડજે મસ્ત.
સાચું પ્રેમ ના કદી
બઢિયા જાય.
હા વિક્રમ, હા
સામે લડી રે લેવાનું. બસ આ યુટ્યુબ નું પૂરું કરી નાખ.
એટલે ફોટો.